નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં એક વ્યક્તિને ટ્રાફીક પોલીસ દ્વારા દંડ ફટકારવામાં આવે છે. તો મિત્રો, આ જે વ્યક્તિ છે એની પાસે રોકડા રૂપિયા નહોતા, તેથી તે ઓનલાઈન દંડ ભરવાનું કહે છે. પરંતુ મિત્રો, સામે મહિલા પોલીસકર્મી છે તે રોકડા રૂપિયાથી જ દંડ ભરવાનું કહેતા મિત્રો, એમની વચ્ચે માથાકૂટ થાય છે, જેનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આખો આ વીડિયો જોઈ લઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
જાણીને જણાવો, હાલો.
ના ના, તમે એમ જાણીને જણાવો એમ નહીં. લાવો, મને મારે દંડ ભરવો, લાવો મને ઓનલાઈન મારે દંડ ભરવો છે, મારી પાસે કેશ પૈસા નથી.
લાયસન્સ લાવો, આરસી બુક લાવો.
હા, મારે બધું છે.
હા, લાવો લાવો, લાયસન્સ લાવો ને આરસી.
તમે ના કેમ પાડો હતી?
ઓનલાઈન નથી.
હા, મારી પાસે નથી, લાવો.
મારી પાસે નથી. આ સરકારી બુક છે, હાલો જો.
હાલ્યો લાયસન્સ.
અને આમાં છે ને કે કેશ ક્યુઆર અમને નથી આપેલા સરકારી.
તો કેશ ક્યુઆરની વાત જ નથી, મેં તમને દંડ ભરવાની ના પાડી.
કેશ ઓનલી. તો મેં તમને ના પાડી દંડ લેવાની.
હા, પણ મારે ઓનલાઈન દેવો સરકારના, તો મારો પ્રશ્ન જ નથી.
તો ઓનલાઈન મારી પાસે નથી તો હું કેમ આપું? તો મારે કેમ કરવાનું ભાઈ?
પણ તમે ઉપર
મારાથી હાલતું હોય ઉપર. હું તમને કંટ્રોલના નંબર આપું, વાત કરી લ્યો કંટ્રોલમાં, ટ્રાફિક કંટ્રોલમાં વાત કરી લ્યો.
કંટ્રોલની નંબરની વાત જ નથી. તમે મારે ઓનલાઈન દંડ ભરવું હોય, તમે એમ કયો,
પણ મારા ઉપરી અધિકારી હારે વાત કરો કંટ્રોલમાં, એ આપશે તમને. મારી પાસે તો નથી.
હું તમને કેશ પૈસા નહીં આપું
પણ મારે હું કેશ મારે નથી ભરવા, તમારે કાંઈ વાંધો નહીં, પણ તમે વાત તો કરી લ્યો. ત્યાંથી તમને આપે તો.
તો હું ક્યાં કહું? તમે ઓનલાઈન ક્યુઆર કોડ આપો સર ગવર્મેન્ટનો.
મને આપ્યો હોય તો હું ના આપું? ગવર્મેન્ટ આપ્યું હોય તો.
પણ તમે તો મારો પ્રશ્ન નથી.
તો મને નથી આપ્યો તો હું કેમ કરું? મારી પાસે જે છે ને એ તમારી પાસે.
ના ના, તમારે હું મને
તમારે દંડ ભરવાનો કેશ કે નથી ભરવાનો?
મારે દંડ ભરવાનો, ઓનલાઈન ભરવાનો છે, હું કેશ નહીં ભરું.
લાવો તમારે લાયસન્સ.
તો અમે હે ને ટો કરીને ગાડી શીતલ પાસે રાખી દઈ.
હા, ત્યાં આવજો.
તમારે ત્યાં ઓનલાઈન ભરવો હોય કે કેશ ભરવો હોય ત્યાં લપ કરજો બસ.
કેમ તો કરીને હું કેમ તો છે ને મારે જવું હે તો દંડ કોણ કે નથી ભરતું દંડ?
તો તમે દંડ નથી ભરતા, તમે નથી ભરતા.
તમે લાવો ને આરસી, લાવો ને લાયસન્સ લાવો.
હવે લાવો ઓનલાઈન, લાવો ઓનલાઈન નાખી દઉં.
તો આપ આવતી આપી, અમારી પાસે ઓનલાઈન નથી તો અમે શું
મને આપો ને ભાઈ તમારા ડોક્યુમેન્ટ આરસી.
આમાં નંબર નાખો, મારી પાસે બધું છે.
કર્યું?
મારે તમને શું કહું છું, હું જેટલું કહું એટલું કરો. મને મેં તમારું લાયસન્સ જ માંગ્યું ને તો આપી દો.
હા, આપી દઉં લાયસન્સ ઉપર.
આરસી બુક આપી દો. લાવો આરસી બુક. બીજું ક્યાં તમને કઈ કહીએ છીએ? નથી દંડ ભરવો તો કઈ વાંધો નહીં, ઉભા
દંડ ભરવાની વાત નહીં, દંડ ઓનલાઈન ભરવો હોય.
કેશ ઓનલી છે. મારી પાસે હોય તો માને તમારો ટાઈમ બગાડવામાં કોઈ નથી.
આલ્યો આલ્યો, આ આરસી બુક લઈ લ્યો.
નામ બોલો તમારું, શું છે?
પાનખાની મયુર,
ગાડી નંબર બોલો તો.
એમાં લખેલા જ છે આરસી બુકમાં નંબર.
તમને ક્યાં કહું છું મારા ભાઈ, તમે ઉભા રહ્યો ને.
GJ 03 GJ 03
તમે advocate છો ને?
હાજી,
PJ
licence આપો, લાવો એડવોકેટ નું I card.
બધું બધું આપી દઉં તમને હું.
GJ 03.
PJ 8210.
આલ્યો લાયસન્સ મારું,
I card માંગ્યો, I card.
I card આપો.
બધું બધું આપું તમને. એ જોઈ લ્યો, મોબાઈલમાં બતાવું તમને હું.
આપો આપો. મોબાઈલમાં નહીં, I card. I card આવી રીતે હોય ને, આપો મને તમારું એડવોકેટ નું, બાર એસોસિએશન નું I card.
મારે ભાઈ મોબાઈલમાં ભેગું ન હોય. આ બાર Association સનદ આપીશ તમને, સનદ આપીશ.
સનદ માર નથી જોઈ. તો તમે એડવોકેટ છો એટલે દંડ નથી ભરવાનો એવું છે?
હા બસ, તો એ જ હોય તમને. હા, દંડ ભરવાની ક્યાં ના પડી? ઓનલાઈન ભરવું હોય.
તમે ના જ પાડી પેલા કે હું એડવોકેટ છો.
આ ક્યારનો વીડિયો ચાલુ છે આમાં?
ભલે ચાલુ રહ્યો, એની પેલા તમે એમ જ કીધું હું એડવોકેટ છો, મને જવા દો.
મેં તમને કીધું ને, મેં તમને શું કીધું?
તો તમારે એડવોકેટ ને આમાં ક્યાં ઓળખ આપવાની? ગાડી તમે છો તમારી.
પણ તમે એમ કહો કે હું રોકડા પૈસા ન લઉં તો એ કઈ.
રોકડા પૈસા લઈએ, ઓનલાઈન નથી અમારી પાસે.
હા, તો મારે ઓનલાઈન ભરવું હોય.
અમારી પાસે નથી ભાઈ.
હા, પણ લાવો તમે તારો આ બે બતાવ્યું ને.
હાલ્યો, જ્યારે આવે ને ત્યારે જો લોકમાં નંબર છે, ફોન કરજો. કંટ્રોલના નંબર જોતા હોય તો આપું, એમની હારે વાતચીત કરી લ્યો.
કેમ કંટ્રોલના નંબર? એટલે મારે લોક ખોલજો, મારે ત્યાં જવું હોય બારે, મારા કામ થયું.
હા, પણ દંડ ભરો તો ખુલે ને ભાઈ.
હા, પણ તમે મને કયો એટલે
અમે ક્યાં ના પાડી? તમે અમારો ટાઈમ વેસ્ટ કરો.
મારી પાસે આ એક જ બુક છે ઓનલી. ક્યાંય સમજાય ઉપર લખેલું છે. મારી પાસે કોઈ ક્યુઆર સરકારી મને આપેલો નથી ઉપરથી, તો હું તમને આપી ના.
તો તમે જાણ કરો ઉપર મને કે હું કરું?
પણ તો હું તમને કહું છું,
અમને તો જાણ છે જ, ઉપર જાણે, તમે જાણી લ્યો.
તમે એમ કહો કે ટો કરીને જવા દઉં તો તમારા હાટું મારે કઈ 3 કલાક તો રાહ ન જોવાની હોય.
જો મારા ભાઈ, અમે તમારા હાટે નથી અડધી કલાક.
ઊભા છીએ, તમારા માટે જ
તો ભાઈ, અહીંયા પેલા રખાય જ નહીં, અમને ખબર જ
પણ
ઊભા છીએ.
છે, પીળા પટ્ટાની અંદર
ગાડી અહીંયા પીડી લ્યો, આ
તમે
રાખવાની છે.
પટ્ટાની અંદર જ
પીળો અહીંયા બોર્ડ
એડવોકેટ હો તો
પડી.
માર્યો તો
તમને એટલી ખબર જ હોય, પીળા પટ્ટાની બહાર હોય.
આપા હું ક્યાં ના પાડું ભાઈ? આપા દંડ ભરવો જ છે, લાવો ઓનલાઈન.
હા, તમે વળાંક ઉપર આમ આડેધડ રાખી દો, કોણ જવાબદાર?
એ તો
તો
તમારી જવાબદારી છે.
સીન લઈ લેવો એકવાર ગાડીનો સીન એકવાર લઈ લેવો.
તમારે ઉભા રહ્યો, તમારે દંડ
મેં ગાડી
હા,
ભરવો છે તો તમને રોકડા દેવામાં શું વાંધો?
હા, તો મારે રોકડા, મારે ઓનલાઈન, મારે એન્ટ્રી બતાવી હોય ખાતામાં.
કાંઈ વાંધો નહીં. જ્યારે આ એન્ટ્રી તમે બતાવી શકો, આ છે ને વેલિડ જ છે, આ
તો અમારી પાસે ઓનલાઈન છે ને, તો અમે શું કરીએ?
ઈ મારે આપા સેલ આપા મારે ઈ નથી કર, મારે ઓનલાઈન ભરતા હોય.
સરકારી જ છે. તમે પહોંચ ગમે ત્યાં જોડી શકો છો. તો એ તમારે નથી ભરવો, એ તમારી જીત છે, જીત છે ભાઈ, તમારે ભરવો નથી.
જીતની વાત નથી, હું ઓનલાઈન ભરીશ.
તમે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જે વ્યક્તિ છે તો ટ્રાફીક પોલીસ દ્વારા તેમની ઉપર દંડ ફટકારવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો આ જે વ્યક્તિ છે એમની પાસે રોકડા પૈસા નહોતા, તેથી તે ઓનલાઈન દંડ ભરવા માંગતા હતા. પરંતુ મિત્રો, સામે મહિલા જે ટ્રાફિક પોલીસમાં જે મહિલા પોલીસકર્મી છે એમનું કહેવું એવું છે કે સરકાર દ્વારા તેમને કોઈ ઓનલાઈન QR code આપવામાં આવ્યો નથી, જેને કારણે તે માત્ર રોકડા રૂપિયાથી જ દંડ લઈ શકે એમ છે. તો મિત્રો, સામે જે વ્યક્તિ છે એ પણ એમ કહે છે કે મારી પાસે રોકડા રૂપિયા નથી, પરંતુ તે ઓનલાઈન દંડ ભરવા માંગે છે. તો મિત્રો, આમ આ બંને વચ્ચે જે માથાકૂટ થાય છે એનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.